અહીં હે ને આપણે કંઈ એનો એક કટ્ટો ઠાલ્યો, પણ કાંઈ વીણાઈ રહ્યો નથી હજી. આ છે વીણેલા કાંકરા, ઓલી બાજુ વીણા કરવું પડ્યું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? તો મજામાં હશો. તો હાલો, હવે કંઈક આપણે કામકાજ કરીએ, બધું કામકાજ કરીને નવરા થઈ ગયા હતા અને આપણે જવું આપણા કામ ઉપર હવે, કેમ કે આજે સવારમાં એને ઘણો ખરો પવન હતો ને, એટલા માટે તો અહીંયા બધું પેક કરી જ દીધું, કેમ કે પવન તો બહુ જ આવતો હતો એટલા માટે. આજે છે ને બહુ જ પવન છે સવાર સવારમાં. અત્યાર લગી એનો કેટલા 12 વાગ્યા હતા, પણ પવન છે એટલે બહુ જ પવન આવે, એટલે અહીંયા હે ને શટરે બંધ કરી દીધું. એટલો બધો પવન આવે, અંદર નથી રહેવાય, એટલો બધો બહુ જ પવન આવે. ને અહીંયા આજે છે ને આપણે હજી કેટલા 5 કિલો જેટલા સિંગદાણા વીણાયા, બાકી કંઈ હજી વીણાયા નથી. અને આ બાજુ છે ને આમ બહુ જ પાકા પથ્થર આવે. આ કાં હે ને ખેતરમાં આવા બધા પાકા પથ્થર આવતા હોય, એવડા બધા પાકા પથ્થર છે. અને આપણે કેટલા દિવસથી આજે કાંકરા વીણીએ છે, પણ જો આ બાજુ છે ને થેલા ભરેલા એટલા વીણાય. એમાં છે ને બે ત્રણ થેલા જેટલી તો માંડવી છે અને 2-2.5 કટ્ટા જેવા સિંગદાણા. એટલે કાંકરામાંથી ને એક એક દાણો વીણો એટલે ઘણી બધી વાર લાગતી હોય, એટલા માટે એટલે બહુ ટાઈમ લાગે. અત્યારે શિયાળાનો સમય છે એટલે હા ટાઢ કે મારું કામ એવું બધું છે. તો ચલો, હવે આપણે છે ને 1 વાગે તો જમવાનો ટાઈમ થાય તો ઘરે જાઉં. અને અત્યારે જો ચાર ઉપર બધું બંધ કરી દીધું હોય ને, પવન બહુ આવતો હતો ને એટલા માટે શટરે બંધ કરી દીધું. ચલો, અમારા મહેતાજી હવે આવી. હલો, છે ને બપોરનો સમય થાય ને તો અહીંયા જ કંઈક મજા આવે એવું લાગે. હમણાં શિયાળામાં તો ઠંડી બહુ પડે, એટલે કે સવાર સવારમાં તો એમ થાય કે ઘડીક વાર ટાઈડમાં બહાર નીકળે જ ને એવું બધું લાગે. પણ અત્યારે હે ને કેટલા વાગવા આવ્યા છે 2, એવડો ટાઈમ થાય તો અહીંયા કંઈક સરસ મજાનો તડકો પડે એવું બધું હોય. ને અહીંયા શું છે, બેલા નાખી નાખીને આખું પટ ભરી મૂક્યું, પણ શું બનાવવાનું હવે કંઈ ખબર નહીં. પણ બેલા નખાઈ ગયા હે. લાકડા હતા ને તો બધે લાકડા બાજુ કાઢી ગયું ને હવે અહીંયા બેલા પડ્યા. ચલો તો હવે હે ને અહીં માણસો આવે કામવાળા, કામે કહેવાય ને તો બિચારા આવે આ તો બપોરે જમવા ઘરે. હા, તો અત્યારે હે ને ખેતરનો નજારો આવી રહ્યો છે સરસ મજાનો. કાલે ગામમાં પાણી વાળ્યું હોય પણ આપણે કાંઈ અહીંયા હતા નહીં એટલે ખબર નથી. જો પાછા હતા એમને એમ લપેટાઈ ગયા, આડા ને ઊભા ને એવી રીતે બધા ઘઉં પથરાઈ ગયા હતા. નજારો તો જોવો એટલે કેટલો સરસ મજાનો. અત્યારે બપોરનો સમય થઈ ગયો ને તોય પણ પવન એવડો જ છે. એટલે ઠંડી બહુ ભારે લાગે છે અત્યારે. ઘડીક વાર બેઠા રહે એવું લાગે તો કમી.
બે ખેતરમાં ને તુવેર હે ને પાકી પાકીને નમી ગઈ છે, પણ હવે કઈ વઢાઈ એની કાંઈ ખબર નથી. કે બાકી બધી તુવેર પાકી ગઈ છે, અત્યારે પાકી રહી છે ચોમાસાની વાવે. આ કંઈક પાંચ કણવાળી ભારે તુવેર લાગે ને કે બાકી તો સરસ મજાના ફૂલ છે ધાણાના. અને ભોંય કેવા લહેરાય, જેમ પવન આવે ને આમથી આમ આમથી આમ. તો ચલો હવે આપણે નીચે જાઉં. જો પવનમાં જો આપણે માથાના બધા હતા એ વાળ ઉડે થાય. અત્યારે પક્ષીઓ પણ સરસ મજાના વિહાર કરી રહ્યા. ચલો મહેતાજી, શું કામ કરો છો? બોલો, હું સર્ચ મારવાનું? બોલો બોલો, કંઈક સર્ચ મારવા કહેતા ને? ના મારવું હોય તો કહી દઉં, હું સર્ચ મારું બા. ચલો, તો એમ કહેવાય કે આ કટ્ટો તો ઠાલવી નાખ્યો, પણ જો આ હું કાંકરા કહેવાય, આ કાંકરા કહેવાય, કાંકરી કહેવાય. હવે મોટા મોટા એક કટ્ટામાં એને 5 કિલો દાણા માંડ નીકળવાના લાગ્યા. આ માંડવીના દોડવા ઓછા છે. એટલે એમ કહેવાય કે સૌરાષ્ટ્રની ધરતીનો નજારો છે. તો જો એક બાજુ ગિરનાર ગઢ દેખાય અને બીજી બાજુ લીલોતરી નજારો દેખાય. જો હરિયાળી ખેતી અને બીજી બાજુ પક્ષીઓ વિહાર કરી રહ્યા છે, સરસ મજાનો. જો કેટલા કબૂતરા ઉડી રહ્યા. સુરત અત્યારે હે ને આ નવી માંડવી છે, પણ નવી માંડવી જેવી કંઈ લાગતી નથી. હા, કાળા કાળા દોડવા લાગે. કે નવી માંડવી તો કેટલી સરસ મજાની હોય, પણ આ કેવા દોડવા દેખાય. અને અડધા છે ને ખોખા જ લે દેખાય બધા પડતા. તો એક બાદન એવું જ છે, પણ નવી માંડવી પછી કાંકરાના ઢગલા થાય જ નહીં. તો માંડવી માંડવીમાં ફેર હોય ઘણો ખરો, એવું બધું હોય. એમાં 37 નંબરની હોય, એવી અલગ અલગ પ્રકારની માંડવી હોય. અહીંયા હે ને ખાલી કબૂતરા આંટા મારે અંધારામાં, ખાલી બે જ કબૂતરા દેખાય, બાકી તો વેર વિખેર પડ્યું હોય. અત્યારે બન હોય ને ત્યાં આવવું જોઈએ, પણ આ ખિસકોલીના માળા તે જો આ બધા રૂસડા નીકળતા ને તે ખિસકોલી હોય ને બહુ જ માળા. આ ડિસ્ટન્સને ફરતી કોર એવું જ છે બધું. કેમ કે કંઈક જાળી હોય ને તો હવામાં ઉડી ઉડીને જાળીમાં હલવાનું, તો અહીંયા બધું એવું જ છે અત્યારે. આ બધા રૂસડા જ પડ્યા અહીંયા.
જ્યાં જુઓ ત્યાં એવું જ છે બધું. કેમ કે ઓપનર બંધ હોય ને તો અહીંયા તો આવી ચાલતું હોય, કેમ કે ઓપનર ચાલુ હોય ને એટલે કાંઈ વાંધો નહીં આવે. પણ જ્યાં અહીંયા અત્યારે સિઝન ડીમ હોય ને તો અહીંયા આવું થતું હોય, એવું બધું હોય. પણ અહીંયા આપણે હજી કાંકરાના ઢગલા પડ્યા અને ઢગલામાંથી ને ઘણા ખરા આપણે વીણી લીધા દાણા, પણ હજી અહીંયા કેટલાની લાઈન છે? છની લાઈન છે, તો કેટલી ડબલ લાઈન છની હે. તો આ આટલા પડ્યા છે હજી તો કટ્ટા. કઈ મારા બાપ વીણાઈ રહે. આમાં છે લીબડીને થપ્પી મારી એવું લાગે. તો ચલો, હવે આપણે કંઈક આગળ વધવું છે કામ. પછી આપણે કાંકરા બહાર કાઢવાનો સમય ટાઈમ થઈ જાય તો કાઢી નાખું.